Vadodara ના ગોરવાના મધુનગરમાં ગોડાઉનમાં આગ લાગી છે. બેટરીના ગોડાઉનમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ટીમો પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા. આગ લાગતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, ગોડાઉનમાં આગ લાગી છે, કયા કારણોસર આગ લાગી છે, શું પરિસ્થિતિ અત્યારે ત્યાં?
બિલકુલથી આગ લાગવા પાછળનું કારણ હજી સુધી સામે નથી આવ્યું, પરંતુ ગોરવાનો આ જે વિસ્તાર છે ને ત્યાં મધુનગરમાં આવેલ બેટરીના ગોડાઉનમાં આગ લાગી હતી. જોકે આગ લાગતાની સાથે જ ધુમાડાના જે ગોટે ગોટા છે તે નીકળવાની શરૂઆત થઈ ગઈ હતી. જોકે આગ લાગતા આસપાસના લોકોમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો અને ઘટના સ્થળે જે લોકોના ટોળે ટોળા પણ ઉમટી ઉમટી પડ્યા હતા. ખાસ કરીને આગ લાગવાની સાથે જ ફાયર વિભાગની જે ગાડીઓ છે તે ઘટના સ્થળે પહોંચી હતી. આગને કાબુમાં લેવાના તમામ પ્રયાસો છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવતા. પાંચથી વધુ ફાયર વિભાગની જે ગાડીઓ છે કે તેમણે આગ પર કાબુ લેવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા અને હાલ જે આગ છે કે જે મહદઅંશે કાબુમાં આવી ગઈ છે અને ઘટનાની અંદર કોઈ પણ જાનહાનિના સમાચાર નથી મળ્યા, પરંતુ આગનું વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોના જે ટોળા ટોળા હતા ત્યાં ઉમટ્યા હતા. જી.
જી અલ્પેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.